આયોજન કરવાનું, યાત્રામાં કથા કરવાનું જે સૂજે એ ખરેખર સંત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, ભલે ગમે ત્યાં અવતરે એ રહે સંતનો સંત, એ વાક્યને સાર્થક કરી આપે. ખરેખર તો ભગવાનની મરજીમાં તમારી મરજી મળે તો જ આ કામ શક્ય બને છે. અને એટલે જ આ કથાનું તમામ પુણ્ય આ વ્યાસપીઠ પરથી હું આ રામકથા આયોજકોને અર્પણ કરું છું. ઓમ સ્વસ્તિ ના ઇન્દ્રો રજસ્વાહા, સ્વસ્તિ ના વિશ્વવેદાઃ, સ્વસ્તિ નષ્ટા અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિ દદાતુ મે. કલ્યાણમસ્તુ, કલ્યાણમસ્તુ, કલ્યાણમસ્તુ. દીનાનાથ રામેશ્વર ભગવાનને પ્રાર્થના કરું છું કે આવા આયોજકના તમામ મનોરથો હે દાદા આપ પૂરા કરજો અને આવી કથાનો સદાય તમે એમના મનમાં કરાવવાના વિચારો પ્રગટાવે. બોલ રામેશ્વર ભગવાન કી. આજની કથાના તમામ શ્રોતાઓને જય શ્રી રામ. જય સિયારામ તો બોલો. હા, જય સિયારામ. કથામાં તમે આવું બોલતા રહેજો અને હું સામે સવાલ કરું તો કે જવાબ પણ આપતા રહેજો. કશું નહીં તો શ્રી હરિ બોલતા રહેજો, જેથી મને પણ ખબર પડે કે આપ બધા સાંભળો છો, જાગો છો કે પછી ઊંઘી ગયા છો. કારણ મારું તો ધ્યાન ફક્ત અહીં કથામાં જ હશે. એટલે તમને આ પહેલથી કહી દઉં છું કે કથામાં તમે જેટલો પણ સાથ સહયોગ તમારા તરફથી સારો હશે એટલી આ કથા આપણે સંગીતમય કથા કરવા જઈ રહ્યા છીએ. તો એમાં આપ બધા ભાગી બન્યા છો અને એમાં સાઉન્ડ વાળા ભાઈ તેમજ સ્ટેજ ઉપર અમારે પરશુરામ, અમારે વસરામભાઈ અને તબલા ઉસ્તાદ ઓમ. આ ઓમે તો ખૂબ જ માથાકૂટ કરાવી, એટલે ઓમ રહેવા દઈ અને જાઓ ત્યાં સુધી જે ઓરિજિનલ નામ છે એ રાખો, એ તો ફરી પાછા આપણે મનુભાઈ હવે બધા સંકટમાં ના મુકાઈએ. બોલ સિયાવર રામચંદ્ર ભગવાન કી જય.
વાહ.
કૃષ્ણ ભગવાને ગીતામાં કહ્યું છે, અર્જુન, પુરુષોત્તમમાં પુરુષોમાં હું રામ છું. ભગવાનનું જો કોઈ એક રૂપ હોય અને આપણે બધા જેને પરમ કૃપાળુ પરમાત્માના દર્શન કરવા માટે.